આવેદન પત્ર દેવા અને તમારે હારે આવવું પડશે અમારે હારે.
આવીએ.
હા, પછી અમે એટલે તમે સટકી નહીં જતા, તમારે સટકવાનું નથી ભાઈ અમારે.
ખુલાસો કરી દી, ત્યાં કરી દી તમ તારે.
ત્યાં ખુલાસો કરી દેજો.
કાર્યવાહી ચાલુ કરે એટલે અહીંયા કાયમ સાંભળી જાય, પછી કેદી નાખવું ભાદરવે.
અમારા ખ્યાલમાં છે કાયમ છાંટી જાય, પણ અમારી બધી મહેનત ચાલુ છે.
એ બીજા દેશોમાં રેશનિંગનું એમ લૂંટ થાય, એમ ખાતરની
તો અમે અહીંયા
નિષ્ફળ જાય એમ છે. એટલે અમે તમને વિનંતી કરવા આવ્યા કે ઉપર લેવલે તમે રજૂઆત કરો અને અમારું આવેદન પત્ર સ્વીકારો અને આનો અમલવારી થાય વહેલી તકે એવી અમે તમારી પાસે આગ્રહ રાખીએ છીએ.
અને પછી 10 દિવસ પછી તમે આપશો, ખેડૂત કામનું નહીં ખાતર.
અને એક મિનિટ, એક મિનિટ.
અત્યારે ખાસ જરૂર છે.
સંઘ પાસે છે સાહેબ ખાતર. સંઘ હું કામે નથી આપતો એ અમને કારણની કઈ ખબર નથી. એ એમ કે છે ખાતર અને સંઘ વાળા નથી આપી શકતા, તો એનું કારણ દર્શાવવા અમે પ્રમુખ સાહેબને બોલાવ્યા, પ્રમુખ સાહેબ આવતા નથી.
સાહેબ, તમે બોલાવો.
હાજર કરો.
તમે બોલાવો પ્રમુખ સાહેબને.
પ્રમુખ સાહેબને તમે બોલાવો.
મારે બોલાવવાનું નથી, હું તમારી રજૂઆત જે ઉપર કરીને અત્યારે તમારી સામે પૂછવું જરૂરી નથી. હું પૂછી લઈશ તમારું.
યોગ્ય નિર્ણય આવે એવો સાહેબ અમારે.
પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે મારા તરફથી જેટલા પ્રયત્નો થશે હું કરીશ.
બસ બસ બસ.
હા, હું મારા પ્રયત્ન કરીશ, હું તમને શ્યોરિટી નથી આપતો. પ્રમુખશ્રીનો ફોન પર વાત કરીશ.
અઠવાડિયા પછી મળે તો કોઈ કામની વસ્તુ નથી એવું.
હા, વરસાદમાં છે ને સાહેબ, વરસાદમાં જ ઉરિયા ખાતર
હવે આપણે બોલાવીએ.
નીચે બોલાવીએ ને.
ખરાબ થઈ જાય પછી ખાતર કરી
હા, એ બરોબર. એ તમારી વાત
કે સાવરકુંડલા તાલુકાની અંદર ઘણા સમયથી આપણે ઉરિયા ખાતર મળતું નથી અને સંઘ પાસે 50 ટન ખાતર પડ્યું છે. સંઘને ઉપરથી એવો ઓર્ડર છે કે ભાઈ, તમારે વિતરણ કરવાનું નથી. તો આ વિતરણ શું કારણે નથી કર્યું એના માટે અમે પ્રાંત અધિકારી અને મામલતદાર સાહેબને આપણે આવેદનપત્ર આપેલું છે.
ખાતર પડ્યું છે ને હું કામ નથી આપતો? તમારી રજૂઆત શું છે?
એ પૂછવા માટે આપણે ચેરમેન સાહેબને પણ બોલાવ્યા હતા અને એણે એમ કીધું કે ભાઈ, હું ઉપર વાત કરીને તમારો જે કાંઈ છે એનો જલ્દી બને એટલો નિકાલ કરવા માટે હું બંધાયો છું. એટલે આજે આપણે બધાને આમંત્રણ આપ્યું. આજે સાવરકુંડલા તાલુકાના બધા ખેડૂતો ભેગા થયા છે અને અમારે એ માટે એને આવેદન આપવાની જરૂર પડી.